શકો છો કેટલો મસ્ત સોજીનો હલવો થયો છે. અમે અહીંયા સિંગ તેલની અંદર સોજીનો હલવો બનાવ્યો છે. તમે જ્યારે બનાવો ત્યારે ઘીનો ઇસ્તેમાલ કરી શકો છો. સૂકા મેવા બી તમે આની અંદર એડ કરી શકો. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સોજીનો હલવો. તો સૌથી પહેલાં આપણે પાણીને આપણે ગરમ કરી લેવાનું છે. ગરમ પાણી થઈ જાય એના પછી આની અંદર પાણીની અંદર ગોળ આ રીતે એડ કરી લેવાનો છે. પછી આ ગોળ નાખ્યો છે તેને ઓગળી જવા દેવાનો છે પાણીની અંદર. ઓકે, ગરમ પાણીની અંદર ગોળ ઓગળી ગયો છે. તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે આ સિંગ તેલ, અત્યારે અમે સિંગ તેલની અંદર સોજીનો હલવો બનાવીએ છીએ. તમે ઘીમાં બનાવી શકો છો. તેલ ગરમ થઈ જાય એના પછી આપણે અંદર સોજી એડ કરવાનું છે. આ રીતે સોજી એડ કરી લેવાનો છે. પછી આને ગેસની ફ્લેમ ધીમી કરીને આને તેલની અંદર ફ્રાય થવા દેવાનો છે. હલકો બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આને આ રીતે તેલમાં ફ્રાય કરવાનો છે. આપણો સોજી ફ્રાય થઈ રહ્યો છે, હલકો હલકો બ્રાઉન થઈ રહ્યો છે. આપણે આને બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ધીમી આંચમાં પકાવવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે ધીમે ધીમે પકાવવાનું છે. આપણો સોજીનો લોટ હલકો બ્રાઉન થઈ જાય એના પછી આપણે ગોળવાળું ગરમ પાણી આની અંદર એડ કરવાનું છે. ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે, વધારે કરી દેવાની છે. એના પછી આ રીતે આને મિક્સ કરતું રહેવાનું છે. તમે જોઈ શકો છો સોજીનો હલવો થોડાક સમયની અંદર બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો સોજીનો હલવો બનીને રેડી થઈ ગયો છે. આ જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત સોજીનો હલવો થયો છે. અમે અહીંયા સિંગ તેલની અંદર સોજીનો હલવો બનાવ્યો છે. તમે જ્યારે બનાવો ત્યારે ઘીનો ઇસ્તેમાલ કરી શકો છો. સૂકા મેવા બી તમે આની અંદર એડ કરી શકો છો. તમે એકવાર આ શીરાની રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમને સારી લાગે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં સરસ લાગી એવું કોમેન્ટ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.